ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના પંચાયતની પંડવાઈ બેઠક પર ગતરોજ યોજાયેલી પેટા ચૂંટણીમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ હતી. આ બેઠક માટે નોંધાયેલા કુલ બે હજાર નવસો ઓગણપચાસ મતદારોએ પોતાના મતાધિકારોનો ઉપયોગ કર્યો હતો. પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી મનીષ પટેલ અને કોંગ્રેસ પક્ષ તરફથી ધવલ પટેલ વચ્ચે સીધી ટક્કર જામી હતી. આ પેટા ચૂંટણી પંડવાઈ બેઠકના વર્તમાન સભ્ય રાજીનામાના કારણે યોજવામાં આવી હતી. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે ભાજપની જીત અંગે મજબૂત વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ચૂંટણી દરમિયાન કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાંજે પાંચ કલાક સુધીમાં બે હજાર નવસો ઓગણપચાસ મતદારો પૈકી બે હજાર ત્રણસો આડત્રીસ મતદાતાએ મતદાન કર્યું હતું, જેમાં એંસી પોઈન્ટ અગિયાર ટકા પુરુષ મતદાતા અને તોતેર પોઈન્ટ ત્રીસ ટકા સ્ત્રી મતદાતાએ મતદાનનો ઉપયોગ કરીને ઓગણએંસી પોઈન્ટ અઠ્યાવીસ ટકા મતદાન સાંજે પાંચ કલાક સુધીમાં નોંધાયું હતું. સમગ્ર મતદાન પ્રક્રિયા સુવ્યવસ્થિત રીતે પાર પડી હતી.
પંડવાઈ તાલુકા પંચાયતની સીટ એ ખાલી પડવાને કારણે આજે અહીંયા ઇલેક્શન આવ્યું છે, ત્યારે પંડવાઈ, ગોરાદરા અને આમોદ આ ત્રણ ગામોના જે મતદારો છે, આ વિસ્તારમાં જે કામો થયા છે, કામોને લઈને તમામ ગામના તમામ સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તાલુકા પંચાયતના એવા મનીષભાઈ પટેલ એવો બહુમતીથી આ વિસ્તારમાં જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.